રાજકોટ શહેરમાં ભાજપ દ્વારા આચારસંહિતાનો ભંગ કરવામાં આવ્યો હોવાની ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભાજપ દ્વારા સ્વામિનારાયણ મંદિરના સત્સંગ હોલમાં બેઠક યોજવામાં આવી હતી, ત્યારે મંદિરમાં બેનર અને પોસ્ટર લગાવી નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે. ભાજપની બેઠકમાં આચારસંહિતા ભંગ ગણાવી ચૂંટણી અધિકારીને કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ગઈકાલે સી આર પાટીલ દ્વારા સભા સંબોધન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા કલેક્ટર તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને આચારસંહિતા ભંગ બદલ નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે અને જે સરકારી અધિકારીઓ ભાજપ તરફી કાર્ય કરી રહ્યા છે તેમને પદ ઉપરથી દૂર કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. કોઈ પણ પક્ષ ધાર્મિક સ્થળો પર આ રીતે બેઠક કરી પ્રચાર ન કરી શકે તેવું કોંગ્રેસનું કહેવું છે.
લોકસભાની ચૂંટણીના રણશીંગા ફૂંકાઈ ચૂક્યા છે અને તારીખ જાહેર થયાના બાદ છે તે આચારસંહિતાની અમલવારી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગઈકાલે છે તે સી આર પાટીલના છે તે રાજકોટ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત છે તે આચારસંહિતાની ભંગ થઈ હોય તેવી હાલ લેખિતમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આપના દ્વારા છે તે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું કહેશો?
ગઈકાલે બપોરે અમને એવો મેસેજ મળ્યો કે સ્વામિનારાયણ મંદિરમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા તથા સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ છે, પોતે પણ એક સંસદ સભ્ય અને વરિષ્ઠ આગેવાન ભાજપના છે, એ લોકો દ્વારા સ્વામિનારાયણ મંદિરની અંદરના હોલમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું. અને સ્વામિનારાયણ મંદિર પરિસર એક ધાર્મિક સંસ્થા છે. આચારસંહિતાનો, ચૂંટણી આચારસંહિતાનો સીધો નિયમ છે કે કોઈ પણ પ્રકારના ધાર્મિક સ્થળોમાં એક સામાન્ય બેનર પણ મારી શકાય નહીં. તેમ છતાં આ નિયમોનું ઉલ્લંઘન કરી અને આવડા મોટા વરિષ્ઠ આગેવાનો, કેબિનેટ મિનિસ્ટર હોય, પ્રદેશના પ્રમુખો હોય, આવડા મોટા સત્તા ચલાવતા હોય, એ જો આવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો આચારસંહિતાનું ક્યાં કોઈ કાર્યવાહી થવાની હતી? એ બાબતમાં અમને ખ્યાલ આવતો અમે તપાસ કરી જાતે અને અમે જઈને ત્યાં કલેક્ટર ઓફિસમાં ફરિયાદ દાખલ કરી છે લેખિતમાં કે આ સ્વામિનારાયણ મંદિરની અંદરમાં આ લોકો જો સભા કરતા હોય આચારસંહિતા કાર્યક્રમમાં તો આ ગેરકાયદેસર છે અને આ નો ચાલે, નિયમ વિરુદ્ધ છે, આની ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અને સ્પષ્ટ નિયમો હોવા છતાં પણ કલેક્ટર અધિકારીશ્રીઓ કામગીરી કરી શકતા નથી. એ બાબતમાં અમે કાલે ગઈકાલે ખૂબ રજૂઆતો કરી છે. કલેક્ટર સાહેબે વારંવાર અમારા ફોનની જવાબો આપ્યા, પણ ચૂંટણી અધિકારી અને નીચેના જે વિધાનસભાના જે આરઓ અધિકારી છે એ તો ફોન ઉપાડવાની પણ દસ્તી લેતા નથી. એટલે આવી બાબતોમાં જો કાર્યવાહી કરી શકાતી ન હોય તો આવા અધિકારીને તાત્કાલિક બદલવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને અમે જે ફરિયાદ દાખલ કરી છે એમાં એ લોકોએ એક્શન લેવા પડશે, એ ફરજિયાત છે. એને ગમે એવડા બચાવવાની કોશિશ અમે આ ટીમને એવું કહીએ છીએ, ચૂંટણી અધિકારીની ટીમને, કે તમે મહેરબાની કરીને બાયસ થઈને ભાજપ તરફી નિર્ણયો કરવાનું બંધ કરો, તમારી ઉપર એ કાર્યવાહી થઈ શકે. કાયદો છે એ આખીર છે, તમે લોકો નહીં.
મહેરબાની કરીને જે કાંઈ ફરિયાદો સાચી હોય એના ઉપર તમે એક્શન લ્યો. અમે એમ નથી કહેતા કે અમારી ફરિયાદ સાચી છે નિર્ણય લ્યો, પણ એની તપાસ યોગ્ય થવી જોઈએ અને એની ઉપર એક્શન લેવા જોઈએ. અને આ જો કામગીરી નહીં કરવામાં આવે તો આ અધિકારીઓ વિરુદ્ધમાં પણ અમે ફરિયાદ કરતા પાછા નહીં પડીએ.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કલેક્ટર તંત્ર દ્વારા આપને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે આપે ઓનલાઈન પણ ઇન્વર્ટ કરાવી હતી ફરિયાદ, ત્યારબાદ શું કાર્યવાહી હતી?
અમે કલેક્ટર તંત્રમાં ફરિયાદ કર્યા પછી અમને એવું લાગ્યું કે ના, આમાં કાંઈ નિર્ણય કરવામાં વાર લાગે છે, ચૂંટણી અધિકારીઓ બરાબર જવાબ દેતા નથી. રાજકોટના ચૂંટણી અધિકારી તરીકે જે જવાબદારી સંભાળે છે મુચ્છર સાહેબ, એ તો અમારી સાથે એવું કહેવા માંડ્યા કે ના, તો પ્રાઇવેટ પ્રોપર્ટી છે. પણ પ્રાઇવેટ પ્રોપર્ટી તમારું તો જવાબદારી છે આ સંચાલન કરવાનું અને તમારે નિયમોનું પાલન કરાવવાનું છે ચૂંટણીમાં. એમાં તમે જો બાયસ થઈને કોઈના પક્ષ તરફી વાતો કરવા માંડશો, બચાવવાની કોશિશ કરશો, તો એ તમારી કામગીરી બરાબર નથી થતી. અને બીજું કે ચૂંટણી અધિકારી તરીકે જે આરઓ અધિકારી છે વિધાનસભા ઓગણસિત્તેરના, એમને તો ફોને નથી ઉપાડ્યા. એમની પાસે તો ફોન ઉપાડવાનો, ફરિયાદોમાં ફોન ઉપાડવાનો ટાઈમ નથી, તો એ શું ચૂંટણીને નિષ્પક્ષ રીતે કન્ડક્ટ કરાવી શકશે? અમારી તો પ્રશ્ન એક જ છે કે આમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમે જે ફરિયાદ દાખલ કરાવી છે એના ઉપર એક્શન એને લેવા પડશે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો આચારસંહિતા જે ભંગ થઈ છે તે બદલ છે તે યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે. અને ખાસ કરીને આપણી સાથે અન્ય કોંગ્રેસના પ્રદેશના પ્રવક્તા છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરી આપને જ્યારે જાણ થઈ કે આચારસંહિતાનો ભંગ થયો છે, આપે રજૂઆત કરી, ત્યારબાદ કઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી?
અમને જ્યારે ખબર પડી ત્યારે બપોરે બાર ને પંદર વાગે અમે લેખિતમાં ફરિયાદ કરેલી. એ પછી એનો ફ્લાઇંગ સ્કોડ ગયા હતા એવું અમને કહેવામાં આવેલ, પણ એના અધિકારી જે છે મયુર પરમાર, એ મયુર પરમાર અમને એવું કહી છે કે અમે ત્યાં નિવેદન લખ્યું ને આ તો એના સભાસદોની મિટિંગ છે, આ કોઈ ભાજપની મિટિંગ નથી. જે ભાવનાબેન બાબરિયા, ભાનુબેન બાબરિયા જે આપણા કેબિનેટ મિનિસ્ટર છે, એના ફેસબુક ઉપર લાઈવ છે, અંદરના ફોટોગ્રાફ છે, સી આર પાટીલનું બધા છાપાવાળાએ પણ આજ લખ્યું છે કે ત્યાં એ લોકોની મિટિંગ હતી. તો પણ આવા ખોટા બચાવ કરવા માટે થઈ ને મને એવું લાગે છે કે એ ભાજપના જ એજન્ટ હોય તો એને ખ્યાલ નથી કે કાયદો છે એ બધા માટે કાયદાથી પર કોઈ નથી ને એની ઉપર એકસો છાસઠ થઈ શકે જો કોઈ પણ કાયદાનો ભંગ થાય તો. કલેક્ટર શ્રી ખૂબ જ આમાં ફેવરેબલ હતા, એ કરતા હતા, પણ કલેક્ટર સાહેબની નીચેનો જે સ્ટાફ છે એ કોઈ પણ પ્રકારનો સહકાર આપતો નથી. માટે અમારી નમ્ર વિનંતી છે કે જો નિષ્પક્ષ રીતે ચૂંટણી થાય તો જ આ વસ્તુ શક્ય બને, બાકી કોઈ પણ રીતે પોતાની રીતે એકતરફી વલણ કરવાનું હોય તો આનો તો કોઈ અર્થ રહેતો નથી. માટે નીચેના નિશાબેન ચૌધરી જે આઈએએસ છે ને પોતે વિધાનસભા ઓગણસિત્તેરના ને ગેઝેટેડ ઓફિસર છે, અત્યારે એને ચૂંટણીમાં નોડલ ઓફિસર તરીકે નિમ્યા છે, તો એ તો કાલે એની મિટિંગના કારણે એનો ફોન પણ એના આસિસ્ટન્ટ ઉપાડતા હતા. અને પહેલાં તો અમને એવું કહેવામાં આવ્યું કે આમાં ઓલરેડી મંજૂરી છે, તો મંજૂરી કયા આધારે આપી છે, પણ મંજૂરીની કોપી અમને આપી નથી શકી. અને પછી વિક્રમભાઈ પૂજારાનું સ્ટેટમેન્ટ છે કે અમારા કાર્યકરોની મિટિંગ હતી ને સી આર પાટીલ સાહેબ આવ્યા હતા, અમને લોકોને બધાને ચૂંટણી અંગે શું કરવું એ લોકોનું અમને માર્ગદર્શન આપ્યું. તો જો ખરેખર સી આર પાટીલ જેવી વ્યક્તિ કે જે પોતે સંસદ સભ્ય છે, પ્રદેશના પ્રમુખ છે, તો એને તો કાયદાનું હોવું જોઈએ. ને પરસોત્તમ રૂપાલાનું હોર્ડિંગ્સ અવડું મોટું કટિંગ જે આગળ મૂક્યું હતું એની એ અમારા કહેવાથી ચાર ને અડતાલીસ મિનિટે ઉતારવામાં આપ્યું છે, કાર્યક્રમ પતી ગયા પછી. તો સવા બાર વાગ્યાની ફરિયાદનો જો એક્શન જે ચાર ને અડતાલીસે લેવાતા હોય તો એનો કોઈ અર્થ નથી. ને આ એક્શન એટલે લેવાના કે અમે ચૂંટણી કમિશનરમાં એ લોકોએ પણ સ્વીકાર્યું કે આ નોડલમાંથી કે એ લોકોએ આ જે ફરિયાદ છે એ અમારી ફરિયાદ સાચી છે અને એક્શન લેવામાં આવ્યા છે, તો આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ને ભવિષ્યમાં આવા જે અધિકારી જે ખાલી સત્તાધારી પક્ષને વફાદાર હોય તો એને તાત્કાલિક દૂર કરવામાં આવે એવી અમારી માંગણી છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો હાલ શહેર કોંગ્રેસમાં છે તે એક માંગ ઉઠી છે કે જે અધિકારીઓ છે તે ભાજપ તરફી જે નિવેદનો અથવા તો ભાજપ તરફી જે નિર્ણયો લઈ રહ્યા છે તેમને દૂર કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે છે તે માંગ ઉઠી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.